સાબિતી પૂરે છે કે બધાના મનમાં એક વિચાર તો છે કે આપણે બધા એક થઈએ. કાળક્રમે આપણે એક નહોતા થઈ શકતા, એને કારણે અવાજ દબાવવાની ઘણીવાર ઘણી રીતે કોશિશો થઈ. ગઈકાલે જે બનાવ બન્યો છે, પરમ દિવસ જે બનાવ બન્યા છે, એ તો માત્ર આપણે એક એક નથી એટલે આ બનાવ બન્યા છે, બાકી કોઈની આવી ફરિયાદ નોંધાવવાની શક્તિ નહોતી. આપણે જો ફરિયાદીને પહેલા જ શોધી નાખ્યો હોત કે ફરિયાદી કોણ છે અને ફરિયાદીનું શું કનેક્શન છે ને, તો કદાચ પોલીસે પણ આ હિંમત ન કરી. આપણે હવે એટલીસ્ટ એ વાત પર તો સંમત થઈએ ને કે આપણે વડોદરા મીડિયા ક્લબની સ્થાપના કરીએ. મારે તમારી સંમતિ જોઈએ છે, તો આપણે પછી આગળ વધીએ.
કે એવું કોઈ સાહેબને વાત કરવાની કંઈ જરૂર નથી, ખાલી સિમ્પલ જવાબ છે, તમે આવી જાઓ કે છે. કે ના, તમે વાત તો કરો કે છે. તો કે ના, હું વાત નહીં કરું કે છે, તમે આવી જાઓ કે છે. પાછો ફરી કૌશલનો ફોન આવ્યો કે ભાઈ આવું કે છે. હું કંઈ વાંધો નહીં, તું જઈ આય. એ ગયો અને તરત જ મને થયું કે ભાઈ આ તો કેવી રીતે ચાલે, મીડિયા જગત ઉપર આટલી મોટી તરાપ કેવી રીતે ચાલે. જોત જોતાની અંદર વાત વાયરો લઈ લીધી અને એટલા બધા ફોન મારા પર આવવા માંડ્યા બધા જ મીડિયાના કે આ શું છે, આ શું છે, આ શું છે. એક અડધો પોણો કલાકની અંદર તો મારી ઓફિસ ભરાઈ ગઈ અને સીધી એક મિટિંગ સ્વરૂપ થઈ ગયું. બધા જ લોકોનો એક જ સુર હતો કે આપણું એસોસિએશન નથી, આપણે બધા ભેગા નથી, એટલા માટે આ થાય છે. એક વખત સમાજની અંદર જો એક મેસેજ જાય કે બધા જ મીડિયાવાળા એક છે, તો આ રીતે તમને દબાવવા માટેની કોઈ કોશિશ થઈ નહીં શકે.
આપણે ઘણા લાંબા સમયથી મહેનત કરી રહ્યા છે વડોદરા મીડિયા ક્લબના નેજા હેઠળ કે તમામ પત્રકારો એક મંચ ઉપર આવે. એટલું જ નહીં, પરંતુ આજે જ્યારે જર્નાલિઝમ પણ ખૂબ ફાસ્ટ થયું છે, તો એની સામેની ચેલેન્જીસ પણ એટલી જ વધારે એક્ટિવ છે. અને જ્યારે ચોમેર અને વડોદરા મીડિયાની આપણે વાત કરીએ તો આપણની પાસે ઘણા બધા પડકારો પણ છે. હવે એ પડકારો
સાબિતી પૂરે છે કે બધાના મનમાં એક વિચાર તો છે કે આપણે બધા એક થઈએ. કાળક્રમે આપણે એક નહોતા થઈ શકતા, એને કારણે અવાજ દબાવવાની ઘણીવાર ઘણી રીતે કોશિશો થઈ. ગઈકાલે જે બનાવ બન્યો છે, પરમ દિવસ જે બનાવ બન્યા છે, એ તો માત્ર આપણે એક એક નથી એટલે આ બનાવ બન્યા છે, બાકી કોઈની આવી ફરિયાદ નોંધાવવાની શક્તિ નહોતી. આપણે જો ફરિયાદીને પહેલા જ શોધી નાખ્યો હોત કે ફરિયાદી કોણ છે અને ફરિયાદીનું શું કનેક્શન છે ને, તો કદાચ પોલીસે પણ આ હિંમત ન કરી.
આપણે હવે એટલીસ્ટ એ વાત પર તો સંમત થઈએ ને કે આપણે વડોદરા મીડિયા ક્લબની સ્થાપના કરીએ. મારે તમારી સંમતિ જોઈએ છે, તો આપણે પછી આગળ વધીએ.
વડોદરામાં સંગઠન થાય ને પછી પાછું વિખેરાઈ જાય નહીં. એ પ્રકારે એક મંચ ઉપર આપણે બધા આવીએ તો ઘણું બધું સારું થઈ શકે એમ છે. સાથે વાત છે લડવાની, પણ લડવા કરતાં આપણા જે મિત્રો છે એમને મદદ કરવાની પણ આમાં મોટી ભાવના એક થઈ શકે એવું છે. હું પાલનપુર હતો ત્યારે એક અમારું ફિલ્ડ રિપોર્ટર એસોસિએશન ચાલતું હતું. દરેકનો અમે મેડિક્લેમ ઉતાર્યો હતો કે કોઈ બીમાર પડે ને એટલે એને જઈને અમે ચેક આપી આવતા હતા ઘરેથી. આવું કંઈક થાય તો આપણા જે છોકરાઓ આપણી સાથે નાના છોકરાઓ કામ કરે એમને પણ મદદ કરી શકાય. પારિવારિક કંઈ મુશ્કેલી આવી તો પણ થઈ શકે. આજ આપણે છૂટા છીએ એટલે ખબર નથી કે અજયભાઈના ઘરેથી કોણ કોણ છે કે કેટલું પરિવારમાં, મારા ઘરે કોણ કોણ છે. જો પરિવારની ભાવના જાગૃત થાય તો આપણે બધા એકદમ સારી રીતે આગળ કામ કરી શકીએ. અને ઘણી બધી